નમસ્કાર મિત્રો, All help guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે you dice પ્લસનું એન્ટ્રી ફોર્મ કેવી રીતે ભરવાનું છે તેની વિગત જોવાના છીએ. એમાં આપણે ખાસ બાલવાટિકાના જે બાળકો છે એનું એન્ટ્રી કરવા માટેના સ્ટેપ જોવાના છીએ. અને આજે તમે જોઈ રહ્યા છો એ બાલવાટિકાનું એન્ટ્રીનું આખું ફોર્મ છે. આ ફોર્મ તમારે કઈ રીતે ભરવાનું છે, ફોર્મમાં કઈ કઈ વિગતો તમારે તૈયાર રાખવાની છે અને કઈ કઈ માહિતી જોશે એ તમામ ઇન્ફોર્મેશન તમને આ વિડીયોમાં આપીશ. ગઈકાલના વિડીયોમાં તમે જોયું હતું કે સૌપ્રથમ તો you dice પ્લસમાં આપણે બાલવાટિકાનું સેક્શન કેવી રીતે ઉમેરવાનું છે. સેક્શન ઉમેરી લીધા બાદ હવે આપણે બાલવાટિકાના બાળકોની એન્ટ્રી કરવાની છે, એ કઈ રીતે કરવાની છે, એનું ફોર્મ કઈ રીતે ભરવાનું છે એની વિગત તમને આ વિડીયોમાં આપીશ. વિડીયો છેલ્લે સુધી જોજો, ગમે તો લાઇક કરજો અને નવા હોય પ્રથમ વખત ચેનલ જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આગામી યુડાઇસ પ્લસની અપડેટ આ ચેનલમાં મૂકવાનો છું. જોતા રહો આ વિડીયો. સૌ પ્રથમ મિત્રો, તમારે you dice પ્લસની ઓફિશિયલ વેબસાઇટમાં સ્ટુડન્ટ પ્રોફાઇલ ખોલી દેવાનું છે, સાઇન ઇન કરી દેવાનું છે, કેપ્ચા નાખીને લોગિન કરવાનું છે. જો મિત્રો તમે લોગિન કરશો એટલે ત્રેવીસ ચોવીસમાં તમારે જવાનું છે. ત્રેવીસ ચોવીસમાં મિત્રો જશો એટલે આ મેનુ આવશે અને ક્લોઝ કરી દેવાનું છે. ત્યાર પછી મિત્રો આપણે બાલવાટિકાની એન્ટ્રી કરવા માટે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણા ક્લાસમાં એનું ઓપ્શન આવી ગયું છે અને અહીંયા એડ સ્ટુડન્ટ છે, તો એડ સ્ટુડન્ટ ઉપર ક્લિક કરવાનું છે. એડ સ્ટુડન્ટ ઉપર ક્લિક કરશો એટલે નીચેનું મુજબનું ફોર્મ ખુલશે. પહેલાં તો એની જનરલ પ્રોફાઇલ જે છે તે ભરવાની છે. આ છે વિદ્યાર્થીની જનરલ પ્રોફાઇલ. તેમાં સૌપ્રથમ સ્ટુડન્ટ વિદ્યાર્થીનું નામ, ત્યારબાદ એની જેન્ડર મેલ ફિમેલ પસંદ કરવાનું છે, ડેટ ઓફ બર્થ નાખવાની છે અને સ્ટુડન્ટ સ્ટેટ કોડ જે જરૂરી નથી, ઓપ્શનલ છે, નહીં નાખો તો પણ ચાલશે. ત્યાર પછી મિત્રો મધર્સ નેમ એડ કરવાનું છે, ફાધર્સ નેમ એડ કરવાનું છે અને જો પાલક સાથે રહેતો હોય તો વાલીનું નામ એડ કરવાનું છે. આધાર નંબર ઓફ સ્ટુડન્ટ, ત્યાર પછી વિદ્યાર્થીનો આધાર કાર્ડનો નંબર અને આધાર કાર્ડ મુજબ નામ, આ બે વિગત ખાસ જોઈને વ્યવસ્થિત નાખવાની છે. ત્યાર પછી કોન્ટેક્ટ ડિટેલમાં જોઈએ તો વિદ્યાર્થીનું એડ્રેસ નાખવાનું છે, એના એડ્રેસનો પિનકોડ નાખવાનું છે, મોબાઈલ નંબર નાખવાનો છે જેમાં સ્ટુડન્ટ, પેરેન્ટ કે ગાર્ડિયનનો ચાલે. ત્યાર પછી અલ્ટરનેટ મોબાઈલ નંબર નાખવાનો છે, જો હોય તો નાખો, નહીં તો ચાલશે. ત્યાર પછી અહીંયા કોન્ટેક્ટ ઈમેલ આઈડી નાખી દેવાનું છે, વિદ્યાર્થીનું જે ઈમેલ આઈડી છે એ નાખવાનું છે. તો આ હતી એની એડ્રેસની ડિટેલ્સ. ત્યાર પછી એડિશનલ ડિટેલ્સ જોઈએ, બીજી કઈ કઈ માહિતી છે તો અહીંયા મિત્રો એની મધર ટંગ નાખવાની છે, એટલે કે એની માતૃભાષા નાખવાની છે. ત્યારબાદ સોશિયલ કેટેગરી આપણે એની નાખવાની છે, એસસી ઓબીસી છે, એનટીડી એનટી છે તો કઈ છે. ત્યાર પછી માઇનોરિટી ગ્રુપ નાખવાનું છે. અહીંયા તમે ખોલશો સિલેક્ટ એટલે અહીંયા દેખાડશે, જો માઇનોરિટીમાં હોય તો નાખવાનું છે, નહીં તો નો કરી દેવાનું છે. ત્યાર પછી જો બીપીએલમાં સમાવેશ થતો હોય તો અહીંથી યસ અને નો આપવાનું છે. ત્યાર પછી અહીંયા તમે જુઓ અંત્યોદય અન્ન યોજનાનો લાભ લેતો હોય તો યસ અને નો કરવાનું છે. ઈડબ્લ્યુએસમાં હોય તો યસ કે નો આપવાનું છે. ખાસ મિત્રો, વાર નહીં લાગે, યસ નો યસ નો છે મોટા ભાગે. સી ડબલ્યુ એસએનનું બાળક હોય તો અહીંયાથી તમારે યસ આપી દેવાનું છે. યસ આપશો એટલે અહીંયા તમારે બતાવવાનું છે કે એના કયા પ્રકારની ડિસેબિલિટી છે. વિકલાંગ, આપણે એને દિવ્યાંગતા અહીંથી પસંદ કરવાની છે. એ કરી લીધા બાદ અહીંયા તમારે એની જે દિવ્યાંગતા છે એની ટકાવારી દર્શાવવાની છે. જો બાળક દિવ્યાંગ હોય તો ઇન્ડિયન નેશનલમાં આપણે યસ કરવાનું છે, ભારતીયતા આપણે બતાવવાની છે. ત્યાર પછી is the student out of school, વિદ્યાર્થી જો આઉટ ઓફ સ્કૂલનો હોય તો અહીંયા યસ આપવાનું છે. સ્ટુડન્ટ મેઇન સ્ટ્રીમમાં હોય તો એની માહિતી જો તમે અહીંયા યસ આપશો તો અહીંયા મેઇન સ્ટ્રીમમાં એને આ વર્ષથી લીધો છે કે કઈ રીતે લીધો છે, તો આ બેમાંથી એક ઓપ્શન પસંદ કરવાના છે. જો હોય તો, નહીં તો નો આપવાની છે. અહીંયા એનું બ્લડ ગ્રુપ લખવાનું છે અને ત્યાર પછી માહિતી સેવ આપવાની છે. જો મિત્રો બલ બ્લડ ગ્રુપના ઓપ્શનમાં અલગ અલગ ઓપ્શન્સ આપેલા છે અને જો તમારી પાસે ન હોય તો તમે એને આ ઓપ્શન સિલેક્ટ કરી શકો છો, under investigation, result will be updated soon. એટલે તમે એને પછી કરાવી અને પછી અહીંયા લખાવી શકો છો અને સેવ કરી દેવાનું છે. આ રીતે મિત્રો સેવ કરશો એટલે અહીંયા તમે જુઓ, આ જે પહેલું ઓપ્શન છે બાલ વાટિકાનું, ત્યાં સામે તમને સંખ્યા બતાવશે. બોયઝ અમારે બે છે, ગર્લ્સ ચાર છે અને ટોટલ છ છે. આ રીતે મિત્રો બાલવાટિકાની સંખ્યા તમે અહીં જોઈ શકશો. અહીંથી વ્યૂ અને મેનેજમેન્ટ ઉપર જઈને પણ તમે એનું લિસ્ટ ચેક કરી શકશો. આગામી યુડાયસ અપડેટ માહિતી આ ચેનલમાં મૂકીશું. સબસ્ક્રાઈબ કરી લેજો. નવા મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરે, જેથી કરીને એમને આ ચેનલના વીડિયો મળી રહે. આવી જ અપડેટ જોતા જોતા રહો અને વિડીયોને લાઇક કરતા રહો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.